નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. ભારત સરકાર અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા કામદારોને દર મહિને આપશે ત્રણ હજાર રૂપિયા. પાન કાર્ડમાં નામથી લઈને જન્મ તારીખ સુધી ઓનલાઈન કોઈપણ ફેરફાર કરી શકશો. મતગણતરી પહેલા જમ્મુ કાશ્મીરમાં બીજેપીનો મોટો ખેલ, નોમિનેટ ધારાસભ્ય મુદ્દે એલજીના પ્રસ્તાવનો ખુલ્લેઆમ વિરોધ. ગુજરાતમાં વધતા બળાત્કારના બનાવથી ગૃહમંત્રી રાજીનામું આપે તેવી માંગ સાથે આપના મહિલા નેતાઓના ધરણા. રાજ્યમાં આ વર્ષે મગફળીનું રેકોર્ડ બ્રેક, ચાલીસ લાખ ટન ઉત્પાદન થવાનો અંદાજ. એલપીજી ઉપભોક્તાઓ માટે એલર્ટ, ઈ કેવાયસી નહીં કરો તો કટ થઈ જશે ગેસ કનેક્શન. આપની ગુજરાતમાં વિસ્તરણ યોજના, સાઠ લાખ સભ્યો બનાવવાનું અભિયાન શરૂ. હવે શાકભાજીનો સ્વાદ જોરદાર આવશે, સરકાર વેચશે એકદમ સસ્તા ટમેટા. લાલુ, તેજસ્વી સહિત તમામ નવા આરોપીને એક લાખ રૂપિયાના બોન્ડ પર જામીન મળ્યા. રાજ્યના હજારો ટીઆરબી જવાનો આજથી હડતાલ પર. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને સોલાર પંપ ખરીદવા માટે બે લાખ સાસઠ હજાર રૂપિયાની સહાય, પીએમ કુસુમ યોજનામાં સાઠ ટકા સબસિડીનો લાભ. આયુષ્માન કાર્ડની મદદથી હવે પાંચ વર્ષના બાળકોની પણ થશે મફત સારવાર, બે હજારથી વધુ રોગો પર. Bank ખાતાધારકોને બેંકમાંથી એક કરોડ રૂપિયાથી વધુ રકમ ઉપાડવા પર પાંચ ટકા ટીડીએસ ચૂકવવો પડશે. આરએસએસના વડા મોહન ભાગવત બોલ્યા, હિન્દુ સમાજને એક થવું જોઈએ અને મતભેદો દૂર કરવા જોઈએ. આપના મંત્રી સૌરભ ભારદ્વાજે ભાજપના ધારાસભ્યના પગ પકડ્યા. વડોદરા ગેંગરેપની ઘટના વિશે બોલતા ભાવુક થયા હર્ષ સંઘવી, આ દરિંદો કોઈપણ ખૂણામાં હશે તેને પકડી પાડીશું. ભાજપને કેજરીવાલનો પડકાર, બાવીસ રાજ્યોમાં વીજળી ફ્રી કરો, હું તમારા માટે પ્રસાર કરીશ. ગુજરાતીઓ તૈયાર રહેજો, વાવાઝોડા સાથે આવી રહી છે મેઘસવારી, આંબાલાલ પટેલે કરી વરસાદની આગાહી. પુડુચેરીમાં સરકારે દિવાળી પહેલા વ્યાજબી ભાવની દુકાનો દ્વારા રેશન કાર્ડ ધારકોને દસ કિલો ચોખા અને બે કિલો ખાંડ મફત આપવાની જાહેરાત કરી. સંજય સિંહે કહ્યું, ભાજપ અને કોંગ્રેસ બંને અરવિંદ કેજરીવાલની યોજનાઓનો ફાયદો ઉઠાવી રહ્યું છે. ઉત્તરાખંડ સરકારની મોટી કાર્યવાહી, બે અબજ રૂપિયાથી વધુની જમીન અતિક્રમણમાંથી મુક્ત કરી. ઉદ્ધવ ઠાકરેએ કહ્યું, ચૂંટણી પછી કોઈ દેશદ્રોહીને પાર્ટીમાં પ્રવેશ આપવામાં આવશે નહીં.
સુરતમાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલની મોટી જાહેરાત, ખેડૂતોના બંધ થયેલા બોર શરૂ કરવા માટે સરકાર નેવું ટકા સબસિડી આપશે. સુરતના હીરા ઉદ્યોગ માથે વધુ એક મુશ્કેલી, ઈરાન ઇઝરાયેલ યુદ્ધથી બારસો કરોડનો વેપાર ઠપ થવાની ભીત. મહારાષ્ટ્રમાં રાહુલ ગાંધીએ કરી મોટી જાહેરાત, સત્તામાં આવીશું તો પચાસ ટકા અનામતની મર્યાદા હટાવીશું. એક્ઝિટ પોલ પહેલા જ ખટ્ટરે કરી મોટી આગાહી, ભાજપને મળશે કેટલી બેઠકો? હરિયાણામાં ભાજપની હેટ્રિક પર નજર, પીએમ મોદીએ વોટિંગનો નવો રેકોર્ડ બનાવવાની કરી અપીલ. પીએમ મોદીને મળવાની પરવાનગી નહીં મળે તો કરીશું ભૂખ હડતાલ, સોનમ વાંગચુકે આપ્યું અલ્ટિમેટ. સરકારી સિસ્ટમ સામે સાંસદ પણ લાચાર, મુકેશ દલાલનું પાંચ મહિનાથી કામ થતું નથી. દક્ષિણ કોરિયાને કિમ જોંગની ધમકી, કહ્યું દુનિયામાંથી હંમેશા માટે ખતમ કરી નાખશું. સુરતમાં ઈરાની કંપનીઓએ પંદર ટકા પગારમાં કાપ મૂકવાની જાહેરાત કરતા રત્ન કલાકારો ગુસ્સે ભરાયા. મહિલા સાંસદ ગેનીબેન ઠાકોરે સાકરતુલ્લા મામેરામાં મળેલી રકમ શૈક્ષણિક સંસ્થાઓમાં દાન કરી. ગેનીબેને હર્ષ સંઘવીને કહ્યું, તમારી તાકાત તો છે ને કાયદો વ્યવસ્થા જાળવવાની. ડાયમંડ ઉદ્યોગમાં મંદીના કારણે રત્ન કલાકારોની માઠી દશા, બે વર્ષમાં પચીસ હીરા ઘસુઓએ છોડ્યું જીવન. સુરત ડાયમંડ બુર્સના સંચાલકોનું ભૂતિયા બિલ્ડિંગ શરૂ કરવાનો વધુ એક પ્રયાસ. પશ્ચિમ બંગાળના પૂર્વ ભાજપના સાંસદ અર્જુન સિંહના ઘર પર એક ડઝનથી વધુ રાઉન્ડ ફાયરિંગ અને પંદર બોમ્બ ફેંક્યા. ગરબાનો સમય વધારવાની વાતથી રાજકારણમાં ગરમાવો, હર્ષ સંઘવીએ કહ્યું, ગુજરાતમાં નહીં તો શું પાકિસ્તાનમાં ગરબા રમીશું? ઈરાની લીડરે દુનિયાના મુસલમાનોને એકજૂથ થવાની કરી અપીલ, ઇઝરાયેલને આપી ચેતવણી. મરાઠીને શાસ્ત્રીય ભાષાનો દરજ્જો આપવાનો શ્રેય બીજેપીને કેમ, સંજય રાવતનો સવાલ. ગુજરાત સહિત બીજેપીના અન્ય રાજ્યો કરતાં મહારાષ્ટ્રમાં ગાયોને આપવામાં આવતી દૈનિક સબસિડીની કિંમતમાં પચાસ રૂપિયાનો વધારો. સોમનાથ ડિમોલેશન મુદ્દે સુપ્રીમ કોર્ટ લાલઘુમ, કહ્યું આદેશનું પાલન કરે છે અધિકારીઓ. નવરાત્રિમાં તિલક વગર કોઈ દેખાય તો ઉચકીને બહાર ફેંકો, ભાજપના ધારાસભ્ય શૈલેષ મહેતાનો આદેશ. હેલ્મેટ નહીં પહેરનારાઓને રસ્તા પર ઊભા રાખો, હાઈકોર્ટનો આદેશ. ઝારખંડ વિધાનસભા ચૂંટણીમાં તેર બેઠકો પર લડશે જેડીયુ. તહેવાર પહેલા સારા સમાચાર, તેલના ભાવમાં થશે ઘટાડો, કેન્દ્ર સરકારે દસ હજાર એકસો ને ત્રણ કરોડની યોજનાને આપી મંજૂરી. ભારત અને બાંગ્લાદેશની મેચ પહેલા ગ્વાલિયરમાં કલમ એકસો ત્રેસઠ લાગુ.
રશિયન હીરા પર પ્રતિબંધ બાદ સુરતનો હીરા ઉદ્યોગ સંકટમાં, કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે કેન્દ્રને કરી વિનંતી. ખેડૂતો રહેજો તૈયાર, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો બે હજારનો અઢારમો હપ્તો આજે ટ્રાન્સફર કરવામાં આવશે. રેલવે કર્મચારીઓને પીએમ મોદીની મોટી ભેટ, દિવાળી પહેલા મળશે બોનસ. મકાન માલિકો હવે મકાન ભાડે આપી શકશે નહીં, સરકારે નિયમોમાં કર્યો ફેરફાર. મોદી સરકારની નવી યોજના, એક કરોડ યુવાનોને દર મહિને મળશે પાંચ હજાર રૂપિયા. સીએમ શાહે ખાદીના કપડા પર પચીસ ટકા ડિસ્કાઉન્ટની જાહેરાત કરી, એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી મળશે લાભ. પાંચ ઓક્ટોબરે આવશે ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો અઢારમો હપ્તો. આરએસએસે રાષ્ટ્રીય અધ્યક્ષ માટે સંજય જોશી પછી મહિલા નેતા વસુંધરા રાજેનું નામ મૂક્યું. ભારતમાં લઘુમતીઓના ધાર્મિક સ્વાતંત્ર્ય સામે ફરી અમેરિકાએ સવાલો ઉઠાવ્યા. નેવું હજારથી વધુ કરદાતાઓને આંચકો, અગિયાર વર્ષ જૂના રિટર્ન રીઓપન કરવાની IT વિભાગને સુપ્રીમનો આદેશ. ગૂગલે કરોડો ભારતીયોને આપી ભેટ, ગૂગલનું સૌથી શક્તિશાળી એઆઈ મોડલ હવે હિન્દી સહિત આઠ ભારતીય ભાષાઓમાં ઉપલબ્ધ થશે. મહારાષ્ટ્રમાં પૂર્વ મંત્રી ફરી પક્ષ બદલવાની તૈયારીમાં, શરદ પવાર ભાજપ છોડીને એનસીપીમાં જોડાય તેવી શક્યતા. ભારતનેટ પ્રોજેક્ટ હેઠળ ગુજરાતના આઠ હજારથી વધુ ગામડાઓ સ્માર્ટ બન્યા, મળ્યું હાઈસ્પીડ ઇન્ટરનેટ. ભાજપને મોટો ઝટકો, રાહુલ ગાંધીની હાજરીમાં દિગ્ગજ નેતાની કોંગ્રેસમાં ઘર વાપસી. ગરીબ મુક્ત પ્રથમ રાજ્ય બનશે ઉત્તર પ્રદેશ, સીએમ યોગીએ કરી મોટી જાહેરાત. દેશના પાંચ કરોડ આદિવાસીઓને ફાયદો, પીએમ મોદીએ ઝારખંડમાં આપી અનેક ભેટ. દિવાળી પહેલા મહિલાઓને મોટી ભેટ, સરકાર આપશે મફત ગેસ સિલિન્ડર. સુરતમાં કોંગ્રેસના લોકસભા ચૂંટણીના નેતા નિલેશ કુંભાણીએ આપ્યું રાજીનામું. અમદાવાદમાં વિધર્મી દ્વારા કરાયેલા ગરબા આયોજન સામે વિશ્વ હિન્દુ પરિષદનો વિરોધ.